ભરૂચ ભાડભૂત બેરેજ યોજના અસરગ્રસ્ત ખેડૂતોની સુનાવણી અધિકારીઓની ગેરહાજરીને કારણે મુલતવી, સોળ જૂન બે હજાર પચીસ માટે નવી તારીખ મંગાઈ. ભરૂચના ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત ચાર ગામોના ખેડૂતો માટે આજે યોજાનારી સુનાવણી કોઈ કારણોસર નિયત અધિકારી હાજર ન રહેતા મુલતવી રાખવામાં આવી હતી. આ બાબતે ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો હતો અને તેમણે આગામી સોળ જૂન બે હજાર પચીસ માટે નવી સુનાવણીની તારીખ આપવાની માંગ સાથે જમીન સંપાદન અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. ખેડૂતોનો દાવો છે કે બેરેજ યોજનાની કામગીરી દરમિયાન કે જેમાં છેલ્લા સમયમાં જમીન સંપાદન માટે જાહેર કરવામાં આવેલ એવોર્ડમાં યોગ્ય સુધારાઓ કરવાનું વચન આપવામાં આવ્યું હતું, તે અનુરૂપ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તેઓએ એવોર્ડમાં સુધારા કરી ન્યાયસંગત માંગો સ્વીકારી લેવામાં આવે અને જમીન વિના પર્યાપ્ત વળતરના પાયમાલ કબજાઓ અટકાવવાની માંગ કરી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાની માંગો સામે રજૂઆત કરી રહ્યા છે અને આગામી સુનાવણીમાં યોગ્ય અધિકારીઓ હાજર રહી તેમના પ્રશ્નોને ગંભીરતાથી સાંભળે તેવી આશા રાખે છે.
જી.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ વિસ્થાપિત ખેડૂત. આજ રોજ અમે શ્રી જમીન સંપાદન અધિકારી સાહેબ શ્રીની કોર્ટમાં આવ્યા હતા. આજે અમારી સુનાવણી રાખેલ હતી, પરંતુ સાહેબશ્રીને કંઈક ઇલેક્શનનું કામગીરી અર્થે બહાર ગામ જવાનું હોવાથી સાહેબશ્રી અહીંયા હાજર ન હોવાથી અમે એક કલાક સુધી અહીં રાહ જોઈ, પરંતુ સાહેબશ્રી નહીં આવતા અમે સાહેબશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે અમને સોળ તારીખ આપો અને અમે ફરીથી એ દિવસે બધા જ ખેડૂતો સુનાવણી માટે અહીં હાજર રહીશું. ભાડભૂત બેરેજના જે એવોર્ડ થયો છે એ ખરેખર અમારા માટે ખૂબ જ દુઃખદાયક છે. તો ફરીથી જે બાકીના એવોર્ડ છે એ આવા ના થાય એના માટે અમારે ઇલેક્ટિવ સાહેબને જ સામે જ રજૂઆતો કરવાની હોવાથી અમે સાહેબશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને ફરીથી બીજી વખત તમે આના માટે સોળ બે પચીસના રોજ,
સોળ જૂન,
સોરી, સોળ જૂન અમને તમે આપશો એવી અમારી નમ્ર વિનંતી છે. કંઈક ભૂલ હોય તો પાછું બોલો.
ના, કઈ કઈ.